endometrial cancer એટલે જો સિમ્પલ ભાષામાં હું તમને કહું ને તો યુટ્રસ એટલે કે ગર્ભાશયની અંદરની દિવાલનું કેન્સર. એટલે જે ગર્ભાશયની અંદરની દિવાલ હોય છે એને મેડિકલ ટર્મ્સમાં એન્ડોમેટ્રિયમ કહીએ છીએ અને એના કેન્સરને આપણે endometrial cancer કહેતા હોઈએ છીએ. જો મોસ્ટ કોમન સિમ્ટમ્સ હું તમને કહું એન્ડોમેટ્રિયલ કેન્સરનો, તો એ જનરલી મેનોપોઝ પછી થતું હોય છે અને મેનોપોઝ પછી મોટા ભાગની સ્ત્રીઓને એક જ મોસ્ટ કોમન સિમ્ટમ્સ જોવા મળતો હોય છે કે યોની માર્ગમાં છાંટા, એટલે કે મેનોપોઝ પછી વજાઇનલ બ્લીડિંગ યા તો પછી વજાઇનલ સ્પોટિંગ, અને અમુક લોકોમાં ઇન્ટરકોર્સ પછી પણ અમુક વાર છાંટા જોવા મળતા હોય છે યા તો થોડુંક એબનોર્મલ સ્મેલ વાળું ડિસ્ચાર્જ જોવા મળતું હોય છે. આ મોસ્ટ કોમન સિમ્ટમ્સ હોય છે. જો આપણે મેઇનલી વાત કરીએ ને તો ટોટલ કદાચ પાંચેક સિમ્ટમ્સ, પાંચેક મેઇન રિસ્ક ફેક્ટર છે. જનરલી endometrial cancer 40 વર્ષ કે એના પછીની ઉંમરની વ્યક્તિઓને વધારે થતું હોય છે અને મેઇનલી 60 વર્ષ પછી જ જોવા મળતું હોય છે. અને રિસ્ક ફેક્ટરમાં હું જો કહું તો એક છે જીનેટિક ડિસીઝ, જેને અમે લિન્ચ સિન્ડ્રોમ કહેતા હોઈએ છીએ. એ જીનેટિક ડિસીઝ જેને હોય એને ગર્ભાશયનું કેન્સર થવાના ચાન્સીસ થોડાક વધારે હોય છે. બીજું છે ઓબેસિટી, જેને સ્થૂળતા હોય છે, જેનો બીએમઆઈ મોર દેન 30 હોય કે 35 હોય તો એને પણ થવાના ચાન્સીસ વધારે હોય. જેને ડાયાબિટીક મેલાઇટસ હોય કે જેને હાઇપરટેન્શન હોય કે કોલેસ્ટેરોલ ડિસ્લિપિડેમિયા હોય, આ બધા જ જે આપણે મેટાબોલિક સિન્ડ્રોમ કહીએ તો એ લોકોને થવાના ચાન્સીસ વધારે હોય છે. કોઈકને પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ હોય કે જેણે ઇન્ફર્ટિલિટીની ટ્રીટમેન્ટ ઘણી લીધી હોય કે જેને હોર્મોન ટ્રીટમેન્ટ વધારે લીધી હોય, તો આ બધાને જ endometrial cancer થવાના ચાન્સીસ વધારે હોય છે. ચાન્સીસ વધારે હોય છે, કેન્સર આ લોકોને થાય જ એવું નથી. ઘણો ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. હું એટલું પાક્કું કહીશ કે જ્યારે મેનોપોઝ પછી અસામાન્ય બ્લીડિંગ તમને જોવા મળે તો કેન્સર છે એમ સમજીને ગભરાવાની જરૂર નથી, કારણ કે જ્યારે પણ આપણે પોસ્ટ મેનોપોઝલ બ્લીડિંગ એટલે કે મેનોપોઝ પછી યોનિમાર્ગ દ્વારા કે યોની માર્ગમાં તમને વજાઇનલ બ્લીડિંગ કે સ્પોટિંગ જોવા મળે તો એમાંથી 100માંથી કદાચ 10એક લોકોને કેન્સર હોય છે, બાકી બધાને નોર્મલ બ્લીડિંગ બી કદાચ અમુક વાર થઈ શકતું હોય છે. અને હા, તમને બે મેન્સ્ટ્રુએશન વચ્ચે ઘણીવાર બ્લીડિંગ જોવા મળે કે આવા સિમ્ટમ્સ તમને લાંબા સમય સુધી હોય તો પણ તમારે ચેક કરાવવું પડે, કારણ કે એમાં બી કેન્સર હોવાના ચાન્સીસ વધારે છે.
endometrial cancer એ એક સારા ટાઈપનું કેન્સર અમે લોકો માનતા હોઈએ છીએ ગાયનેકોલોજીક કેન્સર્સમાં, કારણ કે એમાં જો અર્લી સ્ટેજમાં આપણે ટ્રીટમેન્ટ કરીએ કે સર્જરી કરીએ તો ઘણા લાંબા સમય સુધી એ પાછા આવવાના ચાન્સીસ ઘણા ઓછા હોતા હોય છે અને એનું પ્રોગ્નોસિસ ઘણું સારું રહેતું હોય છે. સ્ટેજ 1 કે સ્ટેજ 2 હોય તો આપણે રોબોટિક સર્જરી કે લેપ્રોસ્કોપિક સર્જરી દ્વારા પણ આની સર્જરી કરી શકીએ છીએ અને એડવાન્સ સ્ટેજમાં અમે લોકો ચીરાવાળી પદ્ધતિથી કરતા હોઈએ છીએ અને એમાં કદાચ આપણને ગર્ભાશય કે એના સિવાયની બી ઓર્ગન્સ જ્યાં ફેલાયેલું હોય એ કાઢવાની જરૂર પડી શકે છે. અને નવી ટેકનિક જે અમે અત્યારે યુઝ કરી રહ્યા છીએ કે સેન્ટિનલ નોડ ટેકનિક, જે અમે રોબોટ કે લેપ્રોસ્કોપ પદ્ધતિથી પણ કરી શકીએ છીએ અને એમાં ઘણું સારું રિઝલ્ટ મળતું હોય છે. કેન્સર પ્રિવેન્શન, જે ગર્ભાશયનું કેન્સર પ્રિવેન્શનની વાત કરી રહ્યા છે આપણે, અનફોર્ચ્યુનેટલી મેડિકલ સાયન્સ પાસે એનો આન્સર નથી. સો આપણે એને અટકાવી શકીએ એવી કોઈ વેક્સિન શોધાઈ નથી. પણ હા, જે રિસ્ક ફેક્ટર આપણે ડિસ્કસ કર્યા કે obesity, polycystic ovary, cancer syndrome કે પછી જે બધા આપણે ડિસ્લિપિડેમિયા, એ બધું આપણે અટકાવવા માટે સારો healthy diet, we can avoid junk foods also, અને ડાયાબિટીસ કે એવું હોય તો આપણે એને કંટ્રોલમાં લઈ શકીએ છીએ. સો આ બધાથી આપણે endometrial cancer થવાનું રિસ્ક ઘટાડી શકીએ છીએ, પણ અટકાવી શકાય એવું હજુ સુધી શોધાયું નથી. પણ એક ચોક્કસપણે હજુ એક વાત કહીશ કે જે જીનેટિક સિન્ડ્રોમ વાળી મેં વાત કરી હતી, લિન્ચ સિન્ડ્રોમ વાળી, જો આવો કોઈક સિન્ડ્રોમ કોઈકના ફેમિલીમાં હોય તો આપણે એ પર્ટિક્યુલર ફેમિલીના મેમ્બર્સને સ્ક્રીનિંગ ટેસ્ટ દ્વારા ગર્ભાશયના કેન્સરને અર્લી સ્ટેજમાં પકડી પાડવા માટેના ટેસ્ટ કરી શકીએ છીએ. જંક ફૂડ અવોઇડ કરીએ આપણે, યા તો સારો પ્રોટીન રીચ ડાયટ યા તો સારો ફાઈબર રીચ ડાયટ જો લઈએ આપણે, તો એનાથી શું થાય છે કે મેઇનલી જે ઇસ્ટ્રોજન હોર્મોન્સ જે હોય છે એ જનરલી ઓબેસિટીમાં ઇસ્ટ્રોજન હોર્મોન્સનું પ્રમાણ એ પર્ટિક્યુલર પર્સનમાં બહુ વધારે હોય છે. અને જેમ આપણે સારો ડાયટ લઈએ કે જેમ આપણે પ્રોટીન રીચ કે ફાઈબર રીચ ડાયટ લઈએ તો એ ઇસ્ટ્રોજનનું પ્રમાણ બી ઓછું કરે છે, સ્થૂળતાને બી ઓછું કરે છે અને ઇનડાયરેક્ટલી આપણને જે રિસ્ક છે ગર્ભાશયના કેન્સરનું કે યુટ્રસ એન્ડોમેટ્રિયલ કેન્સરનું, એ રિસ્ક ઘટાડવામાં હેલ્પફુલ થાય છે. સો ચોક્કસપણે હેલ્ધી ડાયટ અને ઓછું જંક ફૂડ એ આપણને હેલ્પ કરી શકે છે. બીજું છે એક્સરસાઇઝ. સવારે અને સાંજે 40 મિનિટ જો આપણે ચાલીએ તો એ ડેફિનેટલી આપણા શરીરમાં એક જે ડાયટની સાથે સાથે એક્સરસાઇઝના લીધે જે ચેન્જીસ આવતા હોય છે હોર્મોનલ, અને જેનાથી જે સ્થૂળતા બી ઓછી થાય છે અને જે ઇન્ક્રીઝ આપણે એન્ડોમેટ્રિયલ કેન્સરને પ્રિવેન્ટ કરવા માટે હજુ સુધી મેડિકલ સાયન્સમાં કંઈ શોધાયેલું નથી, પણ હા, એનું રિસ્ક ઘટાડવા માટે આપણે બે વસ્તુ ચોક્કસપણે કરી શકીએ. એક છે એક છે કે સારામાં સારો ડાયટ, હેલ્ધી ડાયટ, અને બીજું છે એક્સરસાઇઝ. હેલ્ધી ડાયટમાં હું તમને શોર્ટમાં કહીશ તો સારો ફાઈબર રીચ ડાયટ અને જંક ફૂડ ઓછું લઈને આપણે ડેફિનેટલી શરીરમાં ઇસ્ટ્રોજન હોર્મોન્સ જે વધારો હોય છે એને ઓછો લાવવામાં હેલ્પ કરી શકીએ છીએ. અને બીજું છે એક્સરસાઇઝ. સવારે અને સાંજે 40 મિનિટ ચાલવાથી ખાસું બધું આપણા એન્ડોક્રાઇન હોર્મોન્સમાં ચેન્જ આવે છે અને ઓલ ઓવર બંને વસ્તુ જે ઇસ્ટ્રોજન હોર્મોન્સનું પ્રમાણ શરીરમાં વધારો હોય છે એ ઘટાડે છે અને ઇનડાયરેક્ટલી endometrial cancer પ્રિવેન્ટ ઓછું, રિસ્ક ઓછું કરવામાં હેલ્પ કરે છે.